માળીયા હાટીના તાલુકામાં બારે મેઘ ખાંગા, સતત ભારે પવન સાથે પડ્યો વરસાદ. નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી. મેઘલ નદીમાં પાણીની આવક વધતા પૂરની સ્થિતિ સર્જાઈ છે. વાયા વોકળામાં પણ પૂર જેવી સ્થિતિ. ભાખરવડ ડેમ ઓવરફ્લો થતાં તંત્ર દ્વારા નીચાણવાળા ગામોને ચેતવણી આપવામાં આવી છે. મેઘલ નદીમાં પટમાં આવેલ સિદ્ધેશ્વર મહાદેવનું લિંગ જળમગ્ન, મેઘરાજાએ જલાભિષેક કર્યો. બાખરવડ, વડાવા, માળિયા હાટીના, જાનડી, ગુમટી, આંબેચા, નાની ધનેજ, ઝડકા, સમઢિયાળા, ગળુ સહિતના ગામોને કર્યા અલર્ટ. નદીના પટમાં અવરજવર ન કરવા તેમજ સાવચેતી રાખવા તંત્ર દ્વારા જાહેર સૂચના આપવામાં આવી છે. સવારે 6 વાગ્યાથી 10 વાગ્યા સુધીમાં 65 મીમી વરસાદ નોંધાયો છે. હાલ સુધીના સિઝનમાં કુલ 840 મીમી વરસાદ નોંધાયો છે. માતરવાણિયા, ગાલોડર, અવાણિયા સહિતના અન્ય ગ્રામ્ય વિસ્તારોમાં સતત વરસાદ નોંધાયો છે. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.